મેક્સિકન નૌકાદળની તાલીમ નૌકા ક્વાઉટેમોક ન્યૂયોર્કના બ્રુકલિન બ્રિજ સાથે અથડાઈ. મેક્સિકન નૌકાદળની તાલીમ નૌકા ક્વાઉટેમોક સત્તર મે, બે હજાર પચ્ચીસની સાંજે ન્યૂયોર્ક શહેરના બ્રુકલિન બ્રિજ સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં બે નૌકાદળના કર્મચારીઓના મૃત્યુ થયા અને પચ્ચીસથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી ચારની સ્થિતિ ગંભીર છે. આ નૌકા, જે ઓગણીસો બ્યાસીમાં સ્પેનમાં બનાવવામાં આવી હતી, ન્યૂયોર્કના સાઉથ સ્ટ્રીટ સીપોર્ટ પર જાહેર મુલાકાત માટે આવી હતી અને ત્યાંથી આઇસલેન્ડ જવા માટે નીકળી હતી. જ્યારે તે બ્રુકલિન બ્રિજની નીચે પસાર થતી હતી, ત્યારે તેની એકસો સુડતાલીસ ફૂટ ઊંચી માછલીઓ બ્રિજની નીચેના ભાગ સાથે અથડાઈ, જેના પરિણામે માછલીઓ તૂટી ગઈ અને નૌકાના કેટલાક ભાગો નુકસાન પામ્યા. આ દુર્ઘટનાનું મુખ્ય કારણ નૌકાની શક્તિ ગુમાવવી હોવાનું માનવામાં આવે છે, જેના કારણે તે નિયંત્રણ ગુમાવી અને બ્રિજ સાથે અથડાઈ. વિડિયોઝમાં નૌકાના ક્રૂ સભ્યોને માછલીઓ પર લટકતા અને લોકોમાં ભય જોવા મળ્યો છે. ન્યૂયોર્ક શહેરના મેયર એરિક એડમ્સે દુર્ઘટનાની પુષ્ટિ કરી છે અને જણાવ્યું છે કે બ્રિજને કોઈ મોટું નુકસાન થયું નથી અને તે તપાસ પછી ફરીથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ક્વાઉટેમોક નૌકા મેક્સિકન નૌકાદળની તાલીમ નૌકા છે, જે વિશ્વભરના વિવિધ પોર્ટ્સની મુલાકાત લે છે અને ગુડવિલ મિશન્સ પર જાય છે. આ નૌકા છ એપ્રિલ, બે હજાર પચ્ચીસના રોજ અકાપુલ્કો, મેક્સિકોથી નીકળી હતી અને પંદર દેશોના બાવીસ પોર્ટ્સની મુલાકાત લેવાની યોજના હતી. દુર્ઘટનાના સમયે નૌકામાં બસો સિત્યોતેર લોકો હતા, જેમાંથી ઘણા કેડેટ્સ હતા. દુર્ઘટનાના પરિણામે નૌકાની આગળની મુસાફરી હાલ સ્થગિત કરવામાં આવી છે. મેક્સિકન રાષ્ટ્રપતિ ક્લોડિયા શેઇનબાઉમે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નૌકાદળના સભ્યોના પરિવારજનોને શોક સંદેશો પાઠવ્યા છે. મેક્સિકન દૂતાવાસ અને યુએસ અધિકારીઓ દુર્ઘટનાની તપાસમાં સહયોગ આપી રહ્યા છે. ન્યૂયોર્ક શહેરના અધિકારીઓ અને ન્યૂયોર્ક પોલીસ વિભાગ દ્વારા દુર્ઘટનાની તપાસ ચાલી રહી છે અને નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડ પણ તપાસમાં જોડાયું છે.